ઠાકોર સાહેબ હોય આદરણીય ચંદનસિંહ હોય આદરણીય નંદાજી સાહેબ હોય આદરણીય પિનલ બેન હોય સૌ આગેવાનો સાથે અલ્પેશભાઈ ઠાકોર સાહેબ હોય સૌ આગેવાનો સાથે ચર્ચા વિચારણા ને વિમર્શ કરીને જે કંઈ ભૂલો થાય એનું શું એનો સમાજ શું કરવો એના માપદંડો શું એનો ઠપકો કઈ રીતે આપવો એ ઠપકો આપ્યા પછી નવી ભૂલો ન થાય એના માટે શું આ બંધારણનો જતન કરવા માટેની એક માર્ગદર્શિકાઓ ગાઈડલાઈનો છે અને વિશેષ અભિનંદન આપું છું યુવાન દોસ્તોને કે જ્યારે જ્યારે સોશિયલ મીડિયા ઉપરની વાતો આવે ત્યારે પોઝિટિવ રીતે તમે સોશિયલ મીડિયા ચલાવો છો તમામને અભિનંદન આપું છું અને ટકોર પણ કરું છું કે નેગેટિવ વિષયને ક્યારેય ન ચલાવતા તમે આ સમાજનું અને દેશનું ભવિષ્ય છો તમારા ઉપર તમે સમાજનો પાયો છો સોશિયલ મીડિયા એ સમાજનો પાયો છે યુવાન દોસ્તોને મારી વિનંતી છે કે નેગેટિવ જતું હોય તો એને રોકજો અને એમાંથી પોઝિટિવ બનાવવાનો પ્રયત્ન કરજો બધા આગેવાનો મેં જ નામ લીધા એ આગેવાનો ની સૂચનાઓ એમનાથી પરામર્શ એમનાથી વિચાર વિમર્શ સંવાદ વાતચીત કર્યા પછી મને જે કહેવામાં આવ્યું સૂચન કરવામાં આવ્યું કે ખેમજીભાઈ તમે આ વિષયને મૂકજો એટલે મને ત્રણ ચાર બાબતો જે આગેવાનો હોય જે ગાઈડલાઈન આપી છે માર્ગદર્શિકા આપી છે એના અનુસંધાને હું તો માત્ર તમારો દીકરો એક ચિઠ્ઠીનો ચાકર છું એનાથી વધારે કંઈ નથી માત્ર જે સમિતિએ આપણી ત્રણ જિલ્લાની સમિતિના જે સૂચનો હતા મને જે આદેશ થયો કે ભાઈ તમારે વાંચવાના છે તે ત્રણ ચાર બાબતોના મુદ્દાઓ આ બંધારણ ભવિષ્યમાં ન તૂટે એનું જતન થાય એના માટેની શું આપણી વ્યવસ્થાઓ છે એની વાત મૂકવાની છે સમાજને એટલે હું જે ત્રણ ચાર બાબતો છે આપની સમક્ષ જે આપણા આગેવાન શ્રીઓ મને સૂચન કર્યું હતું નક્કી કર્યું હતું અને આ ગાઈડલાઈન ને માર્ગદર્શિકા ભવિષ્યમાં આપણે જળવાઈ રહેશે નવી કોઈ ભૂલ નહીં કરે એવી અપેક્ષા રાખીએ છીએ છતાં પણ ક્યાંક થાય તો એ બધા માટે આ નિયમો લાગુ પડશે અમરજી સાહેબ કોઈ એક વ્યક્તિ માટે નથી ભાઈ શ્રી ગબ્બરભાઈ હોય કે એમનો પરિવાર જે કોઈ આમાં છે મિત્રો હોય એ આપણા ભાઈઓ છે આપણા કોઈ દુશ્મન નથી આપણો વાંધમની ભૂલ સામે છે એમની સામે નથી પણ એમણે ભૂલ જે કરી છે એ ભૂલની યોગ્ય સજા વિવેકપૂર્ણ સજા સમાજની મર્યાદામાં રહીને સજા એ તો સમાજ કરે જ એમાં કોઈ ભૂલની સજા ન હોય કર્મની સજા ન હોય એવું ક્યારેય ન બની શકે શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ નંદાજી સાહેબ કીધું છે કર્મ યોગ કહીશું જે કર્મ કરો એનું ફળ તો મળવાનું જ તમે સારું કરશો તો સારું મળશે ખરાબ કરશો તો ખરાબ મળશે હું આપની સમક્ષ જે ત્રણ ચાર બાબતો ના જે મને જે નક્કી થઈ હતી ગાઈડલાઈન આપને વાંચી એમ ભણાવું છું અને આ બાબતને તમે બધાય બનાસકાંઠા જિલ્લો હોય વાવથરાદ જિલ્લો હોય પાટણ જિલ્લો હોય તમામ સમાજના આગેવાનો વડેલો યુવાન દોસ્તો અને પત્રકાર મિત્રોને પણ મારી વિનંતી છે તમે ખૂબ પોઝિટિવ લીધો છે તમે આ બંધારણને

તાલુકા સમિતિ મેમજીભાઈ બાકી છે ડીશાની તો બનાવી દેજો મારી વિનંતી છે એકવીસ જણ કે એકત્રીસ જણની અને જે ગામોમાં બંધારણની કોપી નથી મળી ડીડી સાહેબ જે બંધારણની કોપી કઈ રીતે પહોંચી પહોંચતી પહોંચતી થાય ગામોને એવો પ્રયત્ન તાલુકા સમિતિ કરે આ બધાને લાગુ પડાય છે ત્રણે ત્રણ જિલ્લાને અને જે મારી વાત સોશિયલ મીડિયાથી આભળતા હોય લાઈવ આવડતા હોય અહિયા હાજર છે એ લોકોને પણ હાજર અને પાટણ જિલ્લા ઠાકોર સમાજના બંધારણ ને તોડનાર વ્યક્તિઓ એ ત્રણ વ્યક્તિઓના નામ આદરણીય ધારાસભ્ય શ્રી જાહેર કરશે મુકમ જાબડિયા તાલુકો ડીસા

ઠાકોર સમાજની ગ્રામ સમિતિ તેમને સમાજમાં પરત લેવાની વિનંતી કરે તો તે અભિપ્રાય દિશા ઠાકોર સમાજ તાલુકા સમિતિના ધ્યાન ઉપર મૂકીને ગુણ દોષના આધારે સમીક્ષા કરીને નિર્ણય કરવામાં આવશે એનો યોગ્ય દંડ કરવામાં આવશે આ વ્યક્તિઓને સામાજિક આર્થિક કે ધંધાકીય કોઈ પણ જાતનો સમાજે સાથ સહકાર આપવો નહીં અને સહકાર આપનાર વ્યક્તિ સમાજનો દોષિત ગણાશે સોશિયલ મીડિયામાંથી સમાજના ભાઈઓને વિનંતી કે તેમને અનફોલો કરે અને આ પવિત્ર કાર્યમાં સહકાર આપે આ ચાર બાબતો હતી માન્ય આગેવાન નું સૂચન હતું એ મેં આપની સમક્ષ મૂક્યો છે મારી વાણીમાં વિચારમાં કઈ ભૂલ થઈ હોય તો વ્યક્તિગત માફી માંગુ છું કઈ ભૂલ થઈ હોય ભૂલવામાં માણસ માત્ર એ ભૂલને પાત્ર આપ સૌનો આભાર હસ્તુ વંદે માત્ર જય સદારામ બાબા